D N T V, a leading local news channel of Vadodara.
આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી હતી. બે દિવસીય ઉજવણીની સાથે જ સમાપન સમારોહ યોજવામાં આવ્યો હતો. બિરસા મુંડાના બલિદાનને યાદ કરીને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર દેશમાં પંદરમી નવેમ્બર બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી કરવાનું નક્કી કર્યું. રાજ્ય સરકાર દ્વારા વનબંધુ વિસ્તારમાં આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવની બે દિવસીય ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે પ્રથમ દિવસે છોટાઉદેપુર જિલ્લાની એસએન કોલેજ ગ્રાઉન્ડ ખાતે આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણના કેબિનેટ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષતામાં રંગેચંગે આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવ બે હજાર ચોવીસનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. બીજા દિવસે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાના અધ્યક્ષતામાં કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ ઉપસ્થિત શાળા કોલેજના વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષા માટે તૈયારી અંગે માર્ગદર્શન આપ્યું હતું. જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખે પોલીસ ભરતીમાં શારીરિક કસોટી અને લેખિત પરીક્ષામાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તે અંગે માર્ગદર્શન આપ્યું હતું. પ્રાયોજના વહીવટદારની કચેરીના પ્રોજેક્ટ ઓફિસર વિમલ ડામોરે આદિજાતિ વિકાસ વિભાગને શિક્ષણને લગતી વિવિધ યોજનાઓનું માર્ગદર્શન આપ્યું હતું. શ્રોફ ફાઉન્ડેશનના સીઈઓ વિકાસ વાઝે વોકેશનલ ટ્રેનિંગ અંગે માહિતી આપી હતી.
સ્વતંત્રતા સંગ્રામમાં અગત્યનું પ્રદાન કરનાર અને આદિવાસી નેતા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની સમગ્ર દેશમાં ઉજવણી થઈ રહી છે. એના ભાગરૂપે જ છોટાઉદેપુર જિલ્લાની અંદર આજુબાજુના પાંચ જિલ્લાઓની સંયુક્ત ઉજવણી કરવાનું આયોજન કરવામાં આવેલું હતું. ગતરોજ બીજી તારીખ અને ત્રીજી તારીખ બંને દિવસે આપણે આ ઉજવણી સમગ્ર બે દિવસ દરમિયાન કરેલી હતી. એમાં માનનીય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત હતા. એમની હાજરીમાં ઉજવણી કરવામાં આવેલી હતી. સ્થાનિક પરંપરાગતને ઉજાગર કરતા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રાખવામાં આવેલા હતા. સ્થાનિક હસ્તકળાને પ્રોત્સાહન મળે એ માટે વિવિધ સ્ટોલ બનાવવામાં આવેલા હતા અને સાથોસાથ લોકોને ઉપયોગી હોય એવા વિષયો, જેમાં કૃષિ અને પશુપાલન, ડેરી ટેકનોલોજી, એ ઉપરાંત સ્કિલ ડેવલપમેન્ટ અને અન્ય વિષયોને સામેલ કરવામાં આવેલા હતા. બીજા દિવસે યુથને અનુરૂપ હોય એવા વિષયોનું પણ આયોજન કરવામાં આવેલું હતું. એમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓ, સ્પોર્ટ્સ, સ્કિલ ડેવલપમેન્ટ વગેરે વિષયને આવરી લીધેલા હતા અને આ સમગ્ર આયોજન સુખરૂપ પૂર્ણ થયેલું છે અને જિલ્લાની અંદર સમગ્ર ટીમ એકસાથે જોડાઈને આ આયોજન સાંગોપાંગ આપણે પૂર્ણ કર્યું છે.
પંદરમી નવેમ્બર બે હજાર પચીસના રોજ ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ છે. પંદરમી નવેમ્બર બે હજાર ચોવીસથી પંદરમી નવેમ્બર બે હજાર પચીસ એટલે એક વર્ષ સુધી ભગવાન બિરસા મુંડાના જે એકસો પચાસમી જન્મ જયંતિ છે એની ઉજવણી આખા દેશમાં થઈ રહી છે.
એના ભાગરૂપે બીજી અને ત્રીજી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ છોટાઉદેપુર જિલ્લામાં આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવના આયોજન માનનીય મંત્રી શ્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબની અધ્યક્ષતામાં રાખવામાં આવેલ હતા. પ્રથમ દિવસ બીજી ડિસેમ્બરના રોજ છોટાઉદેપુર જિલ્લાના વિભિન્ન ગામડાઓમાંથી આદિજાતિ ખેડૂતો અને મહિલાઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ હતા, જેમાં અમે ચાર નિષ્ણાંત એક્સપર્ટ્સને પણ બોલાવવામાં આવેલ હતા અને એમને અલગ અલગ વિષયો ઉપર જાણકારી આપણા તમામ આદિજાતિ મહિલાઓ અને ખેડૂતોને આપેલ હતી. એમાં ભગવાન બિરસા મુંડાનું જીવન પરિચય અને વ્યક્તિત્વ, સિકલ સેલ એનેમિયા વિશે, ડેરી ટેકનોલોજી અને પશુપાલન વિશે અને પ્રાકૃતિક ખેતી વિશે નિષ્ણાંતોને નિષ્ણાંત દ્વારા તમામ ખેડૂતો અને મહિલાઓને જાણકારી આપવામાં આવેલ હતી. આજરોજ ત્રીજી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પણ અમે નિષ્ણાંતોને બોલાવ્યા હતા અને આજ રોજ જે આપણું કાર્યક્રમ હતું એ યુથ ઓરિએન્ટેડ હતું, જેમાં આપણા જિલ્લાના વિભિન્ન કોલેજોમાંથી આપણા સ્ટુડન્ટ્સ આવ્યા હતા અને એમને વિભિન્ન વિશે જાણકારી આપવામાં આવેલ હતી, જેમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા કેવી રીતે મેળવી શકે એના વિષય ઉપર ચર્ચા થઈ હતી. Skill training for tribal youths એના વિશે એમને જાણકારી આપવામાં આવેલ હતી. અને જે ત્રીજા લેક્ચર હતા એમાં અમે એક આપણા ઇન્ટરનેશનલ ખેલાડી છે પાયલબેન રાઠવા, જે હાલ નડિયાદમાં જે આપણી એકેડમી છે ત્યાં કોચ છે અને આપણા કમાટ છોટાઉદેપુરના વતની છે, એમને બોલાવવામાં આવેલ હતા. પાયલબેન રાઠવા ઇન્ટરનેશનલ સ્ટેજ ઉપર ભારતનું પ્રતિનિધિત્વ આર્ચરી ગેમમાં એમને કર્યા છે, તો એમને આ યુથ્સ જે આપણા આજે હાજર રહ્યા હતા એમને મોટિવેટ પાયલબેન દ્વારા કરવામાં આવેલ હતા. આ કાર્યક્રમની ઉજવણી સફળતાપૂર્વક બીજી અને ત્રીજી ડિસેમ્બરના રોજ છોટાઉદેપુરમાં થઈ છે. એ બદલ હું ગુજરાત સરકાર અને આદિજાતિ વિકાસ વિભાગના હાર્દિક આભાર વ્યક્ત કરું.